ભરૂચ જિલ્લાના Ankleshwar NagarPalika સંચાલિત Dispensary અને વાણિજ્યલક્ષી કોમ્પ્લેક્સ સહિતના બિલ્ડિંગનું કામ અંદાજિત રૂપિયા 2.99 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું હતું. તે સમયે Contractor દ્વારા નગરપાલિકાના દવાખાના અને JawaharBagh વચ્ચેની દિવાલ પણ બનાવવામાં આવી હતી, જે દિવાલ આજરોજ ખાબકેલા ભારે વરસાદમાં નમી પડી હતી. જે કામગીરીમાં ખાયકી થઈ હોવાની ગંધ આવી રહી છે, ત્યારે પાલિકાના મુખ્ય અધિકારીએ Dispensary અને JawaharBagh વચ્ચેની દિવાલ નમી પડી છે, જે Contractor ના ક્રાઇટેરિયામાં હોય અને Contractor ને પત્ર લખી જાણ કરવા સાથે ડિપોઝિટ જમા હોવાથી વરસાદ થંભી જશે તે બાદ કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ભારે વરસાદને લીધે થોડી નમી ગઈ છે અને હજુ દિવાલ છે એ Contractor ના બનાવવાના ક્રાઇટેરિયામાં છે, એટલે એમની ડિપોઝિટ અને ડિપોઝિટ પણ જમા છે, એટલે Contractor ને આજે પત્ર લખી નોટિસ આપીને જાણ કરવામાં આવેલી છે. વરસાદ રહી જશે, થોડો વરાપ રહેશે એટલે દિવાલ Contractor પાસે, જે તે એજન્સી પાસે નવી બનાવવામાં આવશે.